જય શ્રી રાધે રાધે કૃષ્ણ. અને આજનો વ્લોગ છે આપણે સ્ટાર્ટ થઈ ગયો છે. અત્યારે મિનિમમ સાડા બાર વાગી ગયા છે અને તો કાલે તો આપણે સાંજે બહાર જવાનું હતું એટલે આપણે ગઈ ન શક્યા. અને પ્લસ કાલે આખો દિવસ આપણે એમ કે દુકાનમાં જ એમ કે બ્લોગમાં નીકળી ગયો એમ કે. તો ચાલો ભાઈ આજે એમ કે તો ભાઈ અમારે ગિરીશ અને મારા ભાભી છે એ આવી ગયા અને મારા મનસ્વી બેન છે એ આવી ગયા છે. તો ચાલો પણ આપણે એની મુલાકાતે લઈએ, કેટલા દિવસથી આપણે એને મળ્યા નથી એમ કે. જોકે કાલે મનસ્વીને સાંજે તો આપણે એમ કે મળી લીધું હતું દુકાનમાં એમ કે, બટ એઝ આપણે ઓમ નહોતા મળ્યા. તો ચાલો ભાઈ આપણે પૂછી લઈએ અને એને મળી લઈએ એમ કે. ચાલો ભાઈ જો અમારા મનસ્વીબેન સગાઈ કરીને આવી ગયા. આવી ગયા ને? હે
હા કે હા
જો આ સગાઈ કરી લીધી ભાભી?
હા, હું સગાઈ કરી લીધી છે. સગાઈના કપડા મેકું છું.
જો સગાઈ કરી લીધી અને આ કપડાની પાછી બધી વસ્તુ હવે આપણે રાખવા માંડ્યા.
હેલો ખાલી કર્યો કેમ મને.
ઠેલા ખાલી કર્યો. ત્યાં કોઈ જોવે કે નથી જોતા અમારા બ્લોગ? કે મનસ્વી?
હા, જોવે હો વિડિયા બધાય કા રોજ જોવે છે કે માસી જોવે, મામા જોવે કે તો નાનીમાં જોવે.
હે મનસ્વી, દરરોજ જોવે? બધાય જોવે કા? એને કે જોતા જ રહેજો એને કે બ્લોગ અમારા, એને કે કા મનસ્વી?
હા કે તાતા કે આમ કઈ મને નહીં તાતા કે કાકરું તાતા તાતા કે જો આવું કરવું.
<laughs> ચાલો પછી મળ્યા. ચાલો ભાઈ અત્યારે સાડા બાર વાગી ગયા છે તો આપણે કાનાજીને ભોગ ધરાવવાનો ટાઈમ થઈ ગયો છે એમ કે. કાનાજીને માખણ અને મિશ્રી બહુ ભાવે એટલે એના માટે આપણે માખણ અને મિશ્રી આજે ધરીએ છીએ એમ કે. ઓહો હો, આજે શું વાત છે રોહિતભાઈ, તૈયાર થઈને હવે રેડી થઈ ગયા. છોકરી બોકરી જોવા નથી જવાનું ને આપણે
ના ભાઈ ના, હવે ખાલી એમને ઈચ્છા થઈ
આજે? તો ભાઈ તમારે આજે ડિસ્કો પાર્ટીમાં જવાનું છે કા?
આજે ફરવા હરવા ફરવા જવાનું હોય ને એટલે તૈયાર થઈને બેઠા.
જઈ આવો જય. અમારા રોહિતભાઈ જો આજે અમને તેમ હતું કે છોકરી બોકરી નથી જવા જવાનું તો અમને કહેજો તો અમે બહુ બટા જોવા આવીએ એમ કે.
ના ના ના, એવું કઈ નથી.
હાલો પછી મળ્યા. જો ભાઈ અમારા ઉમંગભાઈ
હેલો ગાઈસ, અમે ચટપટી જે ઓલી લાઈટ ચોટાડી હે.
આવી ગયા. તમે દુબઈથી?
હા, આવી ગયો.
દુબઈ ફરીને અમારા ઉમંગભાઈ આવી ગયા.
અને અમારા અલ્પેશભાઈને ફોલો કરજો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
ફોલો કરજો, સબસ્ક્રાઈબ કરો. આ શું કરે ગૌતમભાઈ અમારે?
એને એક અમારી વીસ રૂપિયાની લાઈટ નાખી બે સંપલા ખાધા.
ઓહો, બે ચંપલ જ ખાધા, ચાર મારી દેવાના હોય ને ભાઈ, એકદમ ફટાક દેરા. હાલો
જો હજી હજી નથી માનતો, આમ જો પીસડા ખાઈ નાખી.
ચાલો ભાઈ, કન્ટિન્યુ રહ્યો, સાયકલ રિપેરિંગ કરી લ્યો. ચાલો ભાઈ, અત્યારે આપણે પહોંચી ગયા છીએ મંજુમાના ઘરે અને ભાઈ અમારા મંજુમા છે એ જો ગોદડું બનાવવા કલર વાળું જોવો આમ. તમા હું કયો મંજુમા સારું છે ને? આ જો અમારા મંજુમા ગોદડું બનાવવા માંડ્યા. આ કેના હાટું બનાવવાનું? પૂજા હાટું આપણે.
મહેમાન આવે ને તો પાથરી
આ મહેમાન હાટું જો, આ મહેમાન હાટું અમારે મહેનત કરવી પડે.
એમ કે મહેમાન આવે તો પાથરી તો સારા લાગે.
અમારા મંજુમાના ઘરે અમારે શું મહેમાન એટલા આવે તો હમાય નહીં, એટલા માટે જો અમારે સ્પેશિયલ મહેમાન હાટું થઈને અમારા ગોદડા બનાવવા પડે એમ કે. આ જો આજુબાજુ વાળા અમારે મદદ કરવા આવે. કાપુની બેન,
હા હો, મદદ તો કરવી પડે ને, પાડો હોય ને મદદ તો. હા.
અમારા કાજલબેન ને બધા ગોદડું બનાવવા આવે.
મહેમાન આવે તો મેળી ઉપર પાથરીને મહેમાનને હુવડાવવા થાય.
આ અમારા રેખાબેન જો એ ફાટિયા તો ભરતા જ હોય ગોદડાના. કા રેખાબેન?
માથામાં જો કદાચ
ચાલો ભાઈ, જો સરસ મજાના ગોદડા બનાવ્યા અને તમારે કોઈને ઓર્ડર દેવો હોય તો અમારા સિંગલ પ્લોટમાં દઈ દેજો.
એને અંદર કાચા પાથરા હો, ગાભા નથી પાથરા.
આની અંદર શું નાખ્યું આપણે? પ્લાસ્ટિકના બેગ આવે ને એ કોથળી એ નાખેલી છે. જો આ ગોદડા એમ કે
હા, કાચા તૂટેલા ફૂટેલા હોય આમાં નાખ દેવાય તો ગોદડું કરી લેવાય બે હાડી નાખ.
ગોદડું થઈ જાય એટલે સરસ મજાનું રેડી રેડી. એક બેન રહી ગયા અમારે, એ બેન ને કોન્ટ્રાક્ટ દેવા હોય તો દઈ શકો તમે, એ બનાવે આપણે.
હા, ઈ ગોદડું કરાવે.
ચાલો ભાઈ, આ લોકો ગોદડું બનાવવામાં બિઝી છે તો થોડાક આપણે અમારા ઉમંગભાઈ જો દિવાળી નથી ને તો એને બમ ફોડવા હોય, ફોડો. જો આ લાઈટ કરો તો લાઈટ નવા નવા અમારે પાર્ટી લોકો કંઈક ને કંઈક કર્યા રાખે.
અલ્પેશભાઈ ભાગી જજો, આમાં ધડાકો થાય તમે.
આ જો જ્યાં દિવાળી નથી પણ આ લોકો દિવાળીમાં બિઝી છે અમારે.
મારી પાસે હજી ખોખું એક પડ્યા. આવો ભાગી જવા જાય.
ક્યાં બમ છે અંદર નાખ દીધો
જાય ભાઈ, હું હજી બહાર કરીને જોઈ લે.
ક્યાં? હાલો,
હેડગો હચકામાં હલકો. જોજો ભડાકો. લોટ લોટ ઉડાડ્યું આખા. કેમ બાકી?
કાનમાં સીટ્યું વાગવા માંડ્યું. હા
નહીં હજી.
ચાલો ભાઈ, અત્યારના વાગી ગયા છે સાત અને અમારે જો બેન અત્યારથી આમ કપડાની તૈયારી, યા કપડાં ધોવાની તૈયારી કરે છે. જો આ રે કપડાં આવી ગયા, હાલો
અસલના જોઈજો હો.
ધોવા માંડો કપડાં. હાલો
થાય છે અડધી રાતે.
જો અમારા ભાભી ફ્રૂટ લઈને બેસી ગયા.
હાલે.
જો આ ભાભી, હું ભાભી આજે હું રસોઈમાં બનાવવાનું છે?
આજે રસોઈમાં તાંજરિયાની ભાજી ને ગુવારનું શાક.
તાંજરિયાની ભાજી અને ગુવારનું શાક. હાલો ભાઈ, આજે અમારે રસોઈમાં છે તાંજરિયાની ભાજી અને ગુવારનું શાક એમ કે. હાલો ચાલો ભાઈ, અમારે તો આજે તાંજરિયા ભાજી, સોરી તાંજરિયાની ભાજી અને ગુવારનું શાક છે. હવે તમારા ઘરે શું હોય એ અમને ખબર નથી. મનસ્વીબેન જો લાગી ગયા હે. આ કોણ છે? આ કોણ છે આ? હા, જો કંઈક નવું નવું ચૂસવાનું લેવા હે. હું હોય ફ્રૂટી, ફ્રૂટી હે, ફ્રૂટી કા મનસ્વી? ચાલો ભાઈ, અમારા મનસ્વી બેન ફ્રૂટીમાં બિઝી છે. તો હવે આપણે સાત વાગવા ગયા ઓલમોસ્ટ, તો કાનાજીને ભોગ લગાવવાનો છે, તો ભોગ લગાવી લઈએ.
એમ ખવાય?
ચાલો ભાઈ, અત્યારે રાતના અગિયાર વાગી ગયા છે અને આપણે રેડી થઈ ગયા છીએ સુવા માટે. પણ એ પહેલાં આજે ભાઈ અમારે જો ગિરીશભાઈ છે એ ફ્રૂટ સલાડ લેવા છે પીવા માટે એમ કે. તો ચાલો ભાઈ, ફ્રૂટ સલાડ પીવું હોય તો પહોંચી જાઓ અમારા ઘરે. ચાલો ભાઈ, હું ફ્રૂટ સલાડ છે એન્જોય કરી લઉં, પછી આપણે પાછા મળીએ એમ કે. તો અત્યારે વાગ્યા છે રાતના બાર અને આજનો દિવસ આપણે અહીંયા જ પૂરો થાય છે. તો good night and bye bye. અને જો તમને અમારા વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.